તો અત્યારે આપણે દવા છાંટવાની છે. તો આ એટલી જાતની દવા છે, આ ચોંટાડવાની દવા છે. પછી એક આપણે ગો આમાં ગોળ પાનની બધી આવે છે. આ ખાતર છે ભેગું નાખવાનું, ને આપણે ભૂંગળીવાળા ખડની છે આ દવા. તો આનો કેટલોક ઉપયોગ થાય, કેટલુંક રિઝલ્ટ છે પછી દેખાડી હું.
આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે આપણે છે ને વરાપ થઈ ગઈ, તો આપણે છાંટીએ દવા. તો તમે આગળ બન્યા રહીજો, બ્લોગ આપણો નેટ છે. પછી પાછો વિડીયો તો બે દી પછી બનાવી હું કે એમાં દવાને લીધે કેટલો ફેરફાર પડ્યો નેદમાં. તો કન્ટિન્યુ બનાવ્યો.
તો જુઓ, આ આપણે કંઈક આવું બનાવ્યું જુગાડ રવાઈ જેવું, દવાને મિક્સ કરવા હાટું. મિક્સ થઈ જાય પછી આ ખાતર નાખવાનું, પછી આ ચોંટાડવાની દવા ભેગી આ ટરકા ભૂંગળીવાળા ખડની દવા છે એ નાખવાની. પછી કેવી અસર કરે જોઈએ. હમણાં તમને હે ને આપણે સાતટા સાતટા હે ને નેદે દેખાડ્યું. થોડોક ત્રણ ચાર વીઘામાં હે ને ફૂલ નેદ હે ને એક મોટો થઈ ગયો. એમાં હું હાથી કે કંઈ પીગું નહોતું કે નહોતું દવા છટાણી, એમાં સહેજ વધે ગયો. એમાં આપણે પહેલાં સાઈઠ્યું ને પછી પારવો પારવો ને થાય ને એમાં સાઈઠ્યું. કેવો અસર થાય એ બધું દેખાડ્યું પછી આગલા વિડીયોમાં. તો બનાવ્યો.
આજ તો હવાનો મેં ચાલુ ને ચાલુ છે, એ તો મણી આવે કંટાળો. હાલો આપણે ભેળ બનાવીએ. ભેળ બનાવવા સારીનો કંટાળો આવે હવાનો. ચોખા હોય આપણે અટાણે બનાવીએ ભેળ. તો શું કી
તો આપણે જો આપણે કુકરમાં જ ભેળ બનાવી નાખવી. તો બપોરનું શાક હતું બટેટાનું રસાવાળું, તો એ શાકમાં જે મોટા મોટા બટેટા હતા ને એ પીસે નાખ્યા. જો આપણે ડુંગળી લઈ લીધી ને હવે છે ને ડુંગળીની સુધારે ને પછી નાખી દીધી. આ જો મિત્તલ વીડિયો ઉતારવા આવી.
પછી શેકી નાખ્યા ફટાફટ પાપડ.
તો મરચું નાખ્યું, પછી ધાણા જીરું, મીઠું, થોડીક હિંગ, ગેસ ન થાય ને એવા હાટું, ને ડુંગળી નાખી, ને જો આ હિંગ નાખી, ને હવે નાખી દીધી થોડુંક મીઠાશ માટે ખાંડ.
હારે હારે પાપડ તો મેં નાખ્યા.
તો હવે લીંબુ એક નાખી દેવાનું, બે લીંબુ નાખ્યા ખટાશ માટે લીંબુ નાખે ને પછી મમરા નાખી દઈશું આપણે, ને મમરા પછી મિક્સ કરી ને ચટેકેદાર ભેળ તૈયાર છે. તમે બીજું પણ નાખી શકો, ચણાની દાળ ને બીજું બધી વસ્તુ, પણ આપણે એટલું જ નાખ્યું.
મારો ઉતર.
ને કેવી બની મિત્તલ, કહેતા ખરી કેવીક બની?
કેવી?
તમારે મિની વ્લોગ મૂકવા.
ના રે ના.
તો અત્યારે આપણી ચા બનાવી છે એકદમ કડક મસ્ત. સો બારોબાર વરસાદ ચાલુ છે. તો હવે આપણે આપણો વિડીયો પૂરો કરીએ. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી બધાને, આવજો.